ગીર સોમનાથ જિલ્લામાં મોટા પ્રમાણમાં શેરડીનું વાવેતર થાય છે. શુગર ફેક્ટરી તો બંધ હાલતમાં છે, પરંતુ ખેડૂતો ગોળ માટેના રાબડા ચાલતા હોવાથી વાવેતર કરે છે, પરંતુ આ વખતે ભાવ ન મળતા ખેડૂતો ચિંતિત છે. શેરડીમાંથી ગોળ બનાવવાની પ્રક્રિયા ખૂબ સુંદર હોય છે, પરંતુ તેની કામગીરી એટલી જ મુશ્કેલ ભરી પણ હોય છે. ગીર સોમનાથ જિલ્લામાં તાલાલા તાલુકામાં સૌથી વધુ શેરડીનું ઉત્પાદન થાય છે, કારણ કે અહીં અઢીસો જેટલા ગોળ બનાવવાના રાબડા ધમધમે છે. પરંતુ આ વર્ષે લાભ પાંચમ પછી એંશી રાબડા જ શરૂ થયા છે અને બાકીના રાબડા શરૂ થશે કે નહીં તે કોઈ જાણતું નથી. બીજી તરફ ગોળના ડબ્બાના ભાવ સાતસો રૂપિયા છે, જ્યારે શેરડીના પચીસો થી છવ્વીસો રૂપિયા ભાવ છે, જે ભાવ ગોળના ભાવની તુલનામાં ખૂબ ઓછા છે. બારડોલી, નવસારી સહિતની શુગર ફેક્ટરીઓ ત્રણ હજારથી ઉપર શેરડીના ભાવ ખેડૂતોને આપે છે. તેવામાં પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી.
અત્યારે જિલ્લામાં લગભગ એંસી થી નેવું રાબડા ચાલુ થયા છે આખા ગીર સોમનાથ જિલ્લામાં, અને હવે લગભગ પૂનમ સુધીમાં બીજા ટોટલ દોઢસો થી પોણી બસો રાબડા, એટલે બીજા એંસી નેવું રાબડા ચાલુ થશે. તો રાબડા ઓછા થાય, ટોટલ જે દોઢસો થી પોણી બસો રાબડા ચાલુ થશે. કારણ મજૂરનો મોટો પ્રોબ્લેમ છે ને શેરડીનું વાવેતર પણ આ વખતે ઓછું છે ને મજૂર કટાઈના મજૂરનો પ્રોબ્લેમ છે, અંદરના પિલાણના મજૂરનો પ્રોબ્લેમ છે, એટલે હવે ખેડૂત રાબડાવાળા થાકી ગયા છે. હવે શેરડીના ભાવ બહુ સારા આપીએ છીએ, પચીસો થી લઈ સાડી પચીસો, શેરડી સારી હોય તો પોણી છવ્વીસો સુધી પણ આપીએ છીએ આ મહિનાના ભાવ. આવતા મહિનાના ભાવ પછી અમે છવ્વીસો ઉપર આપશું અને જાન્યુઆરીથી અઠ્યાવીસો રૂપિયા ભાવ આપવાની અમે જાહેરાત કરી જ છે. ભાવ આ વખતે સારા જ આપશું.
ગીર સોમનાથ જિલ્લાના તાલાલા કોડીનારમાં મોટા પ્રમાણમાં શેરડીનું વાવેતર થાય છે, જેના કારણે અહીં ત્રણ શુગર મિલ એક સમયે ધમધમતી હતી. જો કે તમામ શુગર મિલો હાલ બંધ હાલતમાં છે. શુગર મિલો બંધ થતા ગીર પંથકમાં રાબડાઓ શરૂ થયા છે. રાબડાઓ ધમધમતા ખેડૂતો પોતાની શેરડી રાબડા માલિકોને વેચી રહ્યા છે, પરંતુ ખેડૂતો શેરડીના ભાવને લઈને ખૂબ નિરાશ જોવા મળી રહ્યા છે.
અત્યારે પચીસો રૂપિયા છે, તો એમાંથી અમારે એકવીસો બાવીસો રૂપિયા તો ખર્ચ ટન હિસાબે નીકળી જાય છે. તો આમાં થોડું ઘણું વધારે થાય તો અમને શેરડી પકાવવાનું મન થાય. આખા વર્ષનું અમારે મહેનત હોય છે, આખા એક વર્ષે શેરડી પાકે છે.
મહેનત તો દોઢ વર્ષની મહેનત હોય છે આમાં.
ખેડૂતો આખું દોઢ વર્ષ મહેનત કરે ત્યારે આ સિઝન પાકે છે. ઉતારો તો અત્યારે આ બાજુ મારે પચીસ છવ્વીસ ટન જેવો લાગે છે.
એની અંદર ખર્ચો
એને સામે ખર્ચો એકવીસો બાવીસો જેવો ખર્ચો થાય એક ટન.
એક ટન.
ભાવ અત્યારે પચીસો પચીસો છવ્વીસો જેવું મળે છે.
પોસાય?
ન પોસાય ને, ત્રણથી સાડા ત્રણ હજાર ચાર હજાર જેવો ભાવ હોય તો ખેડૂતોને પોસાય આવે.
ભાજપ સત્તા પર પચીસ વર્ષથી છે અને આ પચીસ વર્ષમાં જ શુગર મિલોના પાટિયા પડી ગયા, કારણ કે સરકારને ખેડૂતોની ચિંતા ન હતી. શુગર ચાલે કે ન ચાલે તેમાં તેમને રસ ન હતો, જેના પરિણામે જ જિલ્લાના ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ છે. જિલ્લામાં ત્રણ શુગર મિલ હતી, લાખો ટન શેરડીનું ઉત્પાદન પણ થતું હતું, પરંતુ યોગ્ય રીતે સરકારનો સહકાર ન મળ્યો. હવે ફરી તાલાલા શુગરને શરૂ કરવાની વાતો થાય છે. સરકાર ચૂંટણીમાં આપેલા વચનો પૂરા કરવાના દાવા કરે છે. તેવામાં જોવાનું એ રહેશે કે ક્યારે ગીર સોમનાથ જિલ્લામાં ફરી શુગર મિલો ધમધમતી થાય છે અને ક્યારે ખેડૂતોના સમૃદ્ધ ભર્યા દિવસો પાછા આવે છે.